નમસ્કાર મિત્રો, આજે હું તમને મારા ઘરની છાયાવાળી અને હરિયાળીવાળી જગ્યા એટલે કે મારા બગીચાની એક ઝલક બતાવું. અહીં છે લાલ મહેંદી, ખૂબ જ સુંદર મજાના વિવિધ કલરમાં, જેને આપણે ચીની ગુલાબ કહીએ તેવા ફૂલો, જે ફૂલો આપણી સવારને સુગંધિત અને સુંદર બનાવે છે તેવા વિવિધ કલરમાં આવેલા ફૂલો, વિવિધ કલરના કેક્ટસ, રતારુ ગાજરની વેલ, જેડ પ્લાન્ટ. જેડ પ્લાન્ટને મેં એક અલગ શેપ આપેલ છે. સદાબહાર કહેવાય તેવા બારમાસીના ફૂલો, સ્પાઈડર પ્લાન્ટ. મેં બનાવેલા લગભગ ફૂલ છોડ માટેના કુંડા વેસ્ટમાંથી બેસ્ટ કરેલ છે. સ્પાઈડર પ્લાન્ટ, ફાઇકસ જે મારા મુખ્ય દરવાજાની આગળ કરેલ છે. ઘરના મુખ્ય દ્વાર સામે ચંપા વાવેલા છે, જે સદાય માટે ફૂલો આપે છે અને સાથે છાંયો પણ આપે છે. ચંપાની સાથે જ જાસૂદ અને ડોલર પણ વાવેલ છે. સવાર સાંજ ડોલરની આવતી સુગંધ મનમોહક હોય છે. મારા પત્ની દ્વારા બનાવેલ એક ક્રિએટિવિટી સાથે જ ઘણી એવી બધી ક્રિએટિવિટી બનાવેલી છે, પરંતુ હું આપને વિડીયોમાં એ દેખાડી નથી શકતો, કારણ કે એ બધું જ દેખાડવા જાવ તો વીડિયો બહુ જ લાંબો થઈ જાય. આ પણ એક ચીની ગુલાબની વેરાયટી છે. વિવિધ પ્રકારના ચીની ગુલાબના ઘણા એવા કલર મેં અલગ અલગ જગ્યાએથી માંગી અને ભેગા કરેલા છે. આ એડેનિયમ છે. એડેનિયમના પણ મારી પાસે 4 કલર છે. આ પાણી પીવાના જગમાં એડેનિયમ વાવેલ છે.
સાથે બગીચાની શોભા માટે રેતીમાંથી નીકળતા મોટા પથ્થરોનો ઉપયોગ કરેલ છે. અહીં તમે જોઈ શકો તે બારમાસી આંબો અને મારા ખુદના ઘરમાં વાવેલ વાંસમાંથી જ મેં આ ગેટ બનાવેલો છે. બારમાસીના વિવિધ કલર જે ખરેખર મનમોહક હોય છે અને સદા માટે તે સવારે 10થી સાંજના 5 સુધી કાયમી માટે ફૂલો ખીલતા જ રહે છે. એક બીજા પ્રકારના ફાઇકસને પણ મેં પ્લાસ્ટિક બેગમાં વાવેલ છે. સામે દેખાતું ગાડાનું પૈડું એ મારા પપ્પાના દાદાની યાદ માટે મેં સાચવેલ છે. પાણીના ગોરા એટલા માટે રાખ્યા કે એને પાણી મળતું રહે. અહીં એક સીતાફળીનો છોડ છે, લાલ કલરના સીતાફળ તેમાં આવશે. આને મધર ઓફ થાઉઝન્ડ કહેવાય. એના પર્ણમાંથી જ નવા છોડનું સર્જન થતું હોય છે. Mother of thousand ficus, yellow ficus, આવા તો અઢળક પ્રકારના છોડ મેં અલગ અલગ જગ્યાએથી ભેગા કરેલા છે. આ કેક્ટસની એક જાત છે જે ઉનાળામાં સદાબહાર ફૂલો આપે. આ મારા બગીચાના નાના એવા ફળ એટલે કે લીંબુ. બગીચામાં માત્ર છોડ જ નહીં, એ મારો શાંતિનો સમય છે, મારી મહેનતનું પરિણામ છે. બગીચામાં રહેલા છોડ આપણાના જીવનને આનંદમય બનાવે છે. અહીં શાકભાજી માટેની નેટ શેડ બનાવેલ છે. આ એક બીજોરું છે જે પથરી માટે ઉપયોગ થાય છે. આ એપલ બોર, દાડમ, સેતુર જે બહુ જ પક્ષીઓને પસંદ હોય છે અને એને ખાવા માટે પક્ષીઓ બહુ જ આવે છે. સેતુર જે બારે માસ આવતા જ રહે છે. પપૈયાના પણ ઘણા બધા છોડ છે જે શરીરમાં પાચન માટે સારું હોય. એક અંજીર લગાવેલ છે. અંજીરનો છોડ કોઈ પણ પ્રકારની સારવાર વગર રહે છે. આને ઘણા પાત્રા અથવા અળવી કહે તે છે. તેનું સુંદર મજાનું શાક બને છે. અહીં કાજુના રોપ બનાવેલ છે. સાથે મિત્રો અને સંબંધીઓને દેવા રીંગણના રોપ, દાડમ, જામફળ, આ પાનની વેલ છે.
અહીં નાની એવી નર્સરી બનાવેલી છે વિવિધ રોપાના ઉછેર માટે. આ કાળી દ્રાક્ષનો વેલો છે અને આ દ્રાક્ષ માટેનો મેળો બનાવેલ છે. ભીંડા છે, ગુવાર શાકભાજીમાં બનાવેલ છે. આ શાકભાજી અમે સ્વયં ઉગાડીએ છીએ અને કોઈ પણ પ્રકારના રાસાયણિક ખાતર વગર કુદરતી રીતે જ એનો ઉછેર કરીએ છીએ. આ એક પ્લાન્ટ પક્ષીઓ માટેનું પીવા માટેનું કુંડું. આ પ્લાન્ટ છે તેનું એક પણ પાંદડું આપણે શાકમાં નાખીએ એટલે બધા જ મસાલાનો ટેસ્ટ આવી જાય. આ જાંબુ છે, રાવણા નહીં. અહીંથી પક્ષીઓનો સુંદર મજાનો કલરવ અને વડલાનો ઘેઘૂર છાંયો ઉનાળાની બપોરમાં ખૂબ જ ઠંડક આપે. આપ જોવો છો તે ટીંડોળાનો વેલો છે, વાંસનું ઝાડ છે, લીલુંછમ. એક સરગવો પણ વાવેલ છે. આ ટીંડોળાના વેલો ચડી શકે અને કાયમી સંભારો બની શકે એ માટે છાયામાં વાવેલ છે. રાવણા અને આ એક ગુંદો છે. સાથે સાથે અહીં પણ નવા પપૈયાના રોપ વાવેલ છે. આ ચોમાસાની સિઝન માટે ગુવાર અને ભીંડાનું વાવેતર કરેલ છે. રીંગણામાં પણ 3 થી 4 એવી વેરાયટી મેં વાવેલી છે સિઝન મુજબ. અહીં બગીચો અને ફળિયો અલગ થાય એ માટે અલગ વ્યવસ્થા છે. મરચા છે, આ ચીકુડી છે. આ બગીચો મેં છેલ્લા 4 વર્ષ ત્યાં જ બનાવેલો છે. અને 4 વર્ષમાં જ ખૂબ જ સરસ વિકાસ થયેલ છે. તમે સાંભળી શકો કે પક્ષીઓનો મધુર અવાજ એક આનંદની લાગણી આપણા શરીરમાં પ્રેરે છે. તમારું પણ એક નાનકડું આવું ગ્રીન સ્પેસ હોવું જોઈએ. અહીં તમે જુઓ એ મારી મહેનતનું પરિણામ છે અને મારો કુદરત સાથેનો સંબંધ છે. ખિસકોલીઓ મસ્ત મજાની છાયામાં રમી રહી છે.
આથી વિશેષ પણ ઘણી ક્રિએટિવિટી મારા પત્ની બનાવતા હોય છે અને મારો પુત્ર પણ સારું એવું ચિત્રકામ જાણે છે, તો તેમના દ્વારા ઘણી એવી ક્રિએટિવિટી છે જે ક્યારેક સમય મળશે તો તમને બતાવીશ.